અને રામ આવે છે મારા બાપ. મહારાજા દશરથ રામને જોયું. પુત્ર કોને વાલાનો હોય મારા બાપ, સંસાર છે. જગત આખો પુત્ર ઉપર મોહિત હોય છે. જેટલો પ્રેમ દીકરા ઉપર છે એટલો પ્રેમ જો બ્રહ્મ ઉપર હોય ને મારા બાપ, તો બેડો પાર થઈ જાય. પણ માનવને સાચી સમજણ જ નથી. આ શરીર નાશવંત છે, આજે છે ને કાલે નથી. તો બધાના શરીર, દીકરો હોય કે પત્ની હોય કે પતિ હોય કે બાપજી હોય કે દાડો હોય, શરીર બધા નાશવંત જ છે. શરીર કોઈનું કાયમ રહેતું નથી. તો એ શરીર ઉપર મોહ રાખવાની જરૂર છે. એ મોહ છૂટવા માટે આ સત્સંગ છે. મોહ છૂટે એના માટે આ સત્સંગ છે, બીજા માટે નથી મારા બાપ. અને એ રામજીને દશરથ મહારાજ કોડિયા મોઢામાં નાખી અને પ્રસાદ આરોગે છે. તમે બધા સત્સંગ સાંભળો છો તો એટલું કામ જરૂર કરજો, જ્યારે થાળી આવે એમાંથી કોળિયું જ્યારે મુખમાં જાય ને ત્યારે એવું નિશ્ચય કરવાનું કે મારો રામ ભોજન કરી રહ્યો છે. મને ભૂખ લાગી છે અને હું ખાઉં છું એ નહીં, મારો રામ એ ભોજન કરી રહ્યો છે, પ્રસાદ લઈ રહ્યો છે. તો તમે પોતે પણ રામ સ્વરૂપ જ છો મારા બાપ. પણ કુસંગ એક એવો તત્વ છે. અને જ્યારે મહારાજ દશરથે નિર્ણય કર્યું કે રામને ગાદી સોંપવી છે, અને તે વખતે મહારાજ દશરથજી વશિષ્ઠજી મહારાજની પાસે ગયા. વશિષ્ઠજી મહારાજે કહ્યું કે મુહૂર્તની કોઈ જરૂર નથી, સારું કામ તો જ્યારે કરો ત્યારે શુભ અને શુભ જ છે. અને પહેલી વાત તો એ છે કે તમે જે શુભ કામ કરો ને એમાં સૂતકની જરૂર નથી, ગ્રહણની જરૂર નથી, કંઈ નડવાનું જ નથી, કારણ કે કર્મ જ શુભ છે. શુભ કર્મમાં કંઈ નડતું જ નથી બાપ, ચોઘડિયાની કોઈ જરૂર નથી. જ્યારે તમને ઠીક લાગે, જે વાર હોય, જે મહિનું હોય, તે શુભ કર્મ કરતા રહો, ભાવથી શુભ કર્મ કરો. અને દશરથ મહારાજે આખી અયોધ્યામાં કહી દીધું કે આવતીકાલે રામ રાજ્ય, રામને ગાદી ઉપર બેસાડશું. અને નંગારા વાગવા લાગ્યા, તૈયારીઓ થવા લાગી અને એ અવાજ ગુંજી રહ્યો આકાશની અંદર, પૃથ્વી ઉપર, દિશાઓમાં કે રામ ગાદી ઉપર કાલે બેસશે, રામ રાજ્ય સ્થાપના થશે. અને એ વાતાવરણ એક દાસીને મળ્યા છે અને દાસી દોડી અને મા કૌશલ્યા પાસે ગયા, મા કંઈ સાંભળ્યું? કે ના. આખા નગરની અંદર રામ રાજ્યાભિષેક થશે એક અવાજ ગાજી રહ્યો છે, દુંદુભી વાગી રહ્યા છે, શરણાઈઓ વાગી રહી છે. માં કે રામ ગાદી ઉપર બેસશે? કે હા. એટલે કૌશલ્યામાએ દાસીને તરત જ હાર પહેરાવી દીધો, આ તારી ભેટ શુભ સમાચારના. અને એક વાત તમને કહું, કોઈ પણ તમને શુભ સમાચાર આપે કે આ ફલાણી જગ્યાએ સત્સંગ છે ને, તો એને વંદન કરજો. સારા સમાચાર ક્યાં પણ સત્સંગ હોય ને તો સમજી લેજો કે મારો ભાગ્યનો ઉદય થયો. અને એ દાસી મહેલ ઉપરથી દોડીને આવે છે, નગરમાં જાય છે અને ત્યાં તો એને મથુરા મળી. મથુરાએ કહ્યું કે આટલી બધી રાજી કેમ છો? કે અરે તને ખબર નથી મથુરા? કે ના. અને આ બધા અવાજ શેના છે? કે રામ આવતીકાલે રાજ્યાભિષેક થશે રામનો, ગાદી ઉપર બેસશે અને મને તો મા કૌશલ્યાએ સુંદર હાર આપ્યો છે ભેટ, તું પણ જા અને કે કહીને કે તને પણ હારની ભેટ મળશે. અને એ મથુરા દોડી અને કૈકેયી પાસે આવી છે. અને ત્યારે મથુરાએ કુસંગ કેટલા બધા નાટક કર્યા છે બાપ. કહેવાનો મતલબ એ છે કે જીવનમાં કુસંગ ન આવે એની બહુ કાળજી રાખજો. આખું જીવન બગડી જાય છે બાપ. ભક્તિ કરતા હશું, શાસ્ત્રોનું પાઠ કરશું, અભ્યાસ કરશું, બધું કરશું, પણ જ્યારે કુસંગ મળશે ને ત્યારે બધું આપણું ધોવાઈ જશે બાપ. કુસંગ ભરવામાં બુરી વસ્તુ છે. કુસંગ અજામિલને મળ્યો, જે ત્રણ ટાણા સંધ્યાઓ કરતો, 24એ 24 કલાક સત્કર્મ કર્યા કરતો હતો, એ માણસને જ્યારે કુસંગ મળ્યો ત્યારે એક વેશ્યા પાછળ પાગલ થઈ ગયો. કુસંગ હતો, કુસંગ હતો બાપ. કુસંગથી બહુ ચેતવાની જરૂર છે. દુર્યોધનને કુસંગ મળ્યો, શકુની મળ્યો અને એ કુસંગના કારણથી આખા કુળનો નાશ થયો. આ છે કુસંગ બાપ. જીવનમાં કુસંગ ન આવે. હું તો એટલે સુધી બાપ કહું છું કે જ્યારે તમને કુસંગ દેખાય ને ત્યારે એને સીતારામ કરી અને દૂર ભાગી જવું, બીજે ક્યાંક બેસી જવું, એની નજીક ન બેસજો. ઘરમાં પણ કુસંગ મળે છે, એવું નથી કે બહાર મળે છે, એવું નથી, ઘરમાં પણ મળે છે. ઘરમાં પણ જો ધર્મપત્નીનું એવો ધર્મ છે કે પતિ આમ ન કરી શકે ને હાથ લાંબો ન કરી શકે તો પત્ની એને સમજાવી અને હાથ લાંબો કરાવે કે કોઈને આપતા રહો, કોઈને આપતા રહો, કોઈને આપતા રહો, કોઈને ખવડાવતા રહો, ખવડાવતા રહો. એ પણ સંગ છે. અને કુસંગ હોય તો ના પાડી દે, કોઈને પૈસો આપવાનું નહીં, કોઈને જમાડવાનું નહીં, મારે આ બધા ધોવા પડે છે વાસણ. એ છે કુસંગ. કુસંગથી બહુ ચેતવાનું છે. પુરુષમાં બુદ્ધિ છે, સ્ત્રીમાં લાગણી છે. પુરુષ બુદ્ધિવાન હોય તો પત્ની કદાચ કર્કશી હોય પણ પુરુષ એને સમજાવી શકે, કારણ કે બુદ્ધિમાન છે. જો એ પુરુષ ન સમજાવી શકે તો પુરુષ પછી મોથાજી ભોગવે, ધર્મ પત્નીની મોથાજી ભોગવે. પછી એનાથી શુભ કાર્ય ન થાય, શુભ કાર્ય ન થાય. અને વાવવાનું હોય ત્યાં વાવી ન શકે, એ ઢૂઈમાં જ બી વાવે. મીઠી જમીનમાં એ પુત્ર દીકરો વાવી ન શકે, કારણ કે મોથાજી આવી ગઈ છે, ઘરમાં સમજાવી ન શક્યો. તો કહેવાનો મતલબ એ છે મારા બાપ, કુસંગથી ચેતતા રહેજો, ચેતતા રહેજો. અને મથરીએ નાટક કર્યો અને કૈકેયીમાના વિચાર ભ્રષ્ટ થઈ ગયા. વિચાર ભ્રષ્ટ થયા અને તરત જ એ કૈકેયીમા પોતાનું હું પદ અને એને પાણી સિંચવા લાગી કે બસ હું કરી બતાવીશ મહારાજ દશરથને. અને પછી પરિણામ કેવો આવ્યો, આખી અયોધ્યા રડવા લાગી, રડવા લાગી. બીજો પ્રસંગ એ છે કે ઈચ્છા ક્યારે કોઈ વસ્તુની કરવી નહીં. ઈચ્છા એ દુઃખનું કારણ છે. અયોધ્યાની અંદર ઈચ્છાઓ આખી અયોધ્યાની હતી, મહારાજ દશરથને ત્યાં પુત્ર જન્મ થાય, પુત્ર જન્મ થાય એવી ઈચ્છાઓ હતી. પુત્ર જન્મ થયો પછી એવી ઈચ્છા જાગી કે હવે એ બાળક જો રામ ગાદી ઉપર બેસે તો સીતારામ કેવા સુંદર લાગે, એવી ઈચ્છા થઈ. અને આખર ઈચ્છા ઈચ્છાને પરિણામ આવ્યો, રામ વનવાસ ગયો. ઈચ્છા કોઈ દિવસ કરવાની નહીં, હરિ ભરોસે. હરિ ઈચ્છા, હરિ ઈચ્છા કરશો તો ક્યારેક દુઃખ આવશે, ક્યારેક સુખ આવશે, એમાં પણ તમને આનંદ આનંદ મળશે, કારણ કે હરિ ઈચ્છા છે, હરિ ઈચ્છા છે, હરિ ઈચ્છા. તો કહેવાનો મતલબ એટલું જ છે કે જેમ બને તેમ સત્સંગમાં સમય આપતા રહેજો મારા બાપ. કુસંગમાં ક્યારે ન બેસવાનું, એની બહુ કાળજી રાખજો. ભગવાને પુરુષને તો કેવી સુંદર બુદ્ધિ આપી છે, કેટલી સુંદર. મન છે ને, મન એ બાળક છે અને બુદ્ધિ છે ને એની મા છે. બાળક જો ચૂલા પાસે દોડીને જતો હોય ને તો મા એને ઉપાડી લે કે હમણાં બળી જશે. બાળક નાનું હાથ પગે રડતું હોય તો, સર્પ જતો હોય તો એને પકડવા દોડે, કારણ કે એ તો નિર્દોષ છે, એટલે મા તરત જ એને પકડી લે.
અરે અરે.
તો મા બુદ્ધિ છે, પણ બુદ્ધિ અને મન, બુદ્ધિ જેની શુદ્ધ હશે, જેની બુદ્ધિ પવિત્ર હશે, એ પોતાના આત્માનું હિત કર્યા જ કરશે, કર્યા જ કરશે. વહેલી સવારે જાગશે, વહેલી સવારે પરમાત્માનું ધ્યાન કરશે, વહેલી સવારે ભગવાનની માનસિક સેવા કરશે અને ચોવીસે ચોવીસ કલાક એ ભગવાન સાથે એનો સંબંધ જોડેલો છે. કારણ કે બુદ્ધિ પવિત્ર, મન શુદ્ધ. મન શુદ્ધ કરવાને માટે બે વસ્તુ વ્યાસ નારાયણે કીધી છે. એક નામ શ્રવણ અને રૂપ ધ્યાન. પરમાત્માના રૂપનું ધ્યાન કરતા રહો. જોગ વશિષ્ઠમાં વશિષ્ઠ મહારાજ એવું બોલ્યા, ખૂબ સત્સંગ કરો, ખૂબ સત્સંગ કરો, ખૂબ ભજન ગાયા કરો, ગાયા કરો, ભગવાનની આરતી ઉતારો, મંદિરોમાં જાઓ, તીર્થોમાં જાઓ, ભલે જાઓ, ખુશીથી જવાનું, પણ હું કોણ છું એની ઓળખાણ જરૂર કરજો. હું લક્ષ્મણ બાપા નથી, હું ચારણ નથી, હું ગામ રાયણનું નથી, હું કોણ છું? હું નિજ આત્મા છું. મારો કોઈ આ સંસારમાં સગો જ નથી. મારો સગો એક જ પરમાત્મા છે. આત્માનો સંબંધ પરમાત્મા સાથે, પરમાત્માનો સંબંધ નિરાકાર બ્રહ્મ સાથે. જોગ વશિષ્ઠ. તો બાપ, ધીરે ધીરે તમે તમારા મનને સમજાવતા રહેજો, કુસંગમાંથી બચવાની કોશિશ કરજો. એટલું કહી અને મારી વાણીને વિરામ. શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન્નારાયણ નારાયણ, ભજ મન નારાયણ નારાયણ નારાયણ, ભજ મન નારાયણ નારાયણ નારાયણ. નારાયણ ભગવાન કી જય.